હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું. આજના વિડીયોમાં 10 જોરદાર સેફ્ટી પિનના આઈડિયા હું તમારી સાથે શેર કરીશ અને safety pin as a housewife આપણા માટે કેટલી જરૂરી છે તમને બધાને જ ખબર છે. બધા જ આઈડિયા નવા છે. જો એક પણ આઈડિયા તમને યુઝફુલ લાગે તો પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતનું કપડું મારી પાસે આ સિલ્ક બેઝનું પડ્યું હતું, તો આમાંથી આપણે એક ઇન્સ્ટન્ટ પિલ્લો કવર બનાવીશું. બે વડું કરી લીધું છે. પછી આ રીતે મિડલમાં પિલ્લો કે કોઈ ઓશીકું રાખી દેવાનું, બંને સાઈડ આ રીતે ગોઠવી દેવાનું. પછી આ રીતે હાફ વાળી દેવાનું છે. આ બાજુ પણ આપણે હાફ હાફ વાળી દઈશું. પછી બંને આ રીતના ત્રિકોણ છે એને સેફ્ટી પિનથી તમારે જે ઓશીકું કે પિલ્લો હોય એની સાથે ટક કરી દેવાનું છે અને આ રીતનું કંઈક બની જશે. અને જે આપણે પાછળ બક્કલ ભરાવીએ છીએ વાળમાં, એનું બક્કલ એક નીકળી ગયું હતું, એ વચમાં મેં ભરાઈ દીધું છે. તો I hope કે આઈડિયા તમને ગમ્યો હશે. નેક્સ્ટ આઈડિયા તરફ જઈએ તો આ રીતની બધી પિન, you pin હોય કે આ બધી પિન હોય, એન ટાઈમે મળતી નથી અને આને ઓર્ગેનાઇઝ કરવી બહુ જ અઘરી હોય છે. ક્યારેક ક્યારેક શું થાય કે જ્યારે જરૂર હોય ત્યારે જ ના મળે એવી વસ્તુ થતી હોય છે. તો બસ કંઈ નહીં, સેફ્ટી પિન લેવાની છે અને બધી પિનો એમાં ઇન્સર્ટ કરી દેવાની છે, જેથી કરીને આપણી પિનો આડાઅવળી નહીં થાય. જ્યારે જોતી હોય ત્યારે તમે યુઝ કરી શકો છો. નેક્સ્ટ આઈડિયા છે કે આ રીતનું નાનું હોય કે મોટું પર્સ હોય, બહાર જઈએ કે ઘરે, ગમે ત્યારે જ્યારે એને સેફ્ટીની જરૂર હોય, બહુ પૈસા વગેરે કંઈ રાખ્યું હોય, કંઈ કિંમતી વસ્તુ રાખી હોય અને ક્યારેક ક્યારેક આપણે એવા ભીડભાડવાળી વસ્તુમાં જતા હોય એવા પ્લેસમાં, તો પાછળથી કોઈ કંઈ લઈ લે તો પણ ખબર ના પડે, તો એનું ઇન્સ્ટન્ટ લોક આ રીતે કરી શકો છો. જે આ તમારી જે ચેઇન છે એને તમારા રીતે બેલ્ટમાં ભરાઈ દેવાની છે અને બેલ્ટને આ રીતે તમે કરશો તો પણ આ ચેઇન નીકળશે નહીં. અને આ રીતનો બેલ્ટ ના હોય તો બેલ્ટની જે હૂક હોય એમાં પણ લગાવી શકો છો અને લેધર સાથે પણ સેફ્ટી પિનને એટેચ કરી શકો છો. બીજી વસ્તુ આ રીતે આવે છે કે જ્યારે પણ આપણે એવા પ્લેસમાં જઈએ જ્યાં આપણે એકલા હોય તો આપણી સેફ્ટી જરૂરી હોય છે ફર્સ્ટ, તો તમે આ રીતે હાથમાં સેફ્ટી પિન રાખી શકો છો અને તમારો બચાવ પણ કરી શકો છો. એક મસ્ત મજાનો આઈડિયા છે, તમારી ડોટર્સને પણ આ આઈડિયા તમે શીખવાડી શકો છો. એવી જ રીતે આ રીતનું એક નેકલેસ હોય છે. ગમે એ નેકલેસ હોય, ક્યારેક ક્યારેક શું થાય કે નેકલેસ સારું હોય પણ પાછળની હૂક હોય એ ખરાબ થઈ ગઈ હોય છે કાં નીકળી ગઈ હોય છે, આ રીતની જે રિંગ હોય એ ના હોય તો એની જગ્યાએ તમે કોઈ પણ આ રીતનું મોતી વગેરે હોય છે એમાં તમારે સેફ્ટી પિન લગાવી અને હૂક ક્રિએટ કરી લેવાની છે. અહીંયા મારે આ જે નેકલેસ છે એમાં હૂક તો છે, પણ મેં તમને ખાલી આઈડિયા બતાવ્યો છે કે આવી રીતે પણ તમે સેફ્ટી પિનનો યુઝ કરી શકો છો. તો નેક્સ્ટ આઈડિયા તરફ આગળ વધીએ તો અહીંયા તો ક્યારેક ક્યારેક શું થાય કે આપણે એવા પ્લેસમાં જવાનું હોય કે પછી ઘરમાં રહેવાનું હોય, તો આપણે હાથ ઊંચા કરીએ તો જે નીચેનું જે ટોપ હોય, ટી શર્ટ હોય, તે ઉપર ચડી જતું હોય છે ને અને આપણને અનકમ્ફર્ટેબલ ફીલ થતું હોય છે. તો તમારે શું કરવાનું છે, બંને સાઈડ આપણે સેફ્ટી પિન ભરાવી, અંદરની સાઈડથી ભરાવી લેવાની છે, જેથી કરીને દેખાય નહીં. પછી તમારે જે પણ કામ હોય, જે પણ એક્સરસાઇઝ કરતા હોય, ગમે તે બહાર ગમે એ ભીડભાડવાળી વસ્તુમાં યા જગ્યામાં ગયા હોય તો પણ તમારું ટી શર્ટ ઉપર નહીં ચડે. તેવી જ રીતે આ રીતના નાના મોટા સોક્સ હોય છે યા ફિર એક સરખા પણ હોય છે, એ એકબીજા સાથે મિક્સ થઈ જતા હોય છે અને એને ગોતવા બહુ મુશ્કેલ થઈ જતા હોય છે અને એવા જ ટાઈમે ના મળે જે ટાઈમે આપણે જલ્દી હોય છે. ત્યારે આપણે શું આઈડિયો કરવાનું, જ્યારે પણ આપણે વોર્ડરોબમાં આપણે આ રીતના સોક્સ મૂકીએ તો આ રીતની નાની નાની સેફ્ટી પિનો ભરાવી અને તમે એને રાખી શકો છો, જેથી કરીને તમારે સોક્સ જ્યારે પણ જોઈએ ત્યારે મળી જાય અને છોકરાઓ પણ એની હાથે આ રીતની નાની નાની વસ્તુ ગોતી લે. આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મારી જે ડોટર છે એને બહુ બધો આ નેલ પોલિશનો વગેરેનો શોખ છે અને એમાં નેલ આર્ટ પણ એને કરવું હોય છે. તો આર્ટ મને નેલ આર્ટ નહીં આવડતું, તો હું શું કરું કે આ રીતે સેફ્ટી પિનથી અંદર ડોટ ડોટ જેવું બનાવી દઉં, જેથી કરીને એ પણ ખુશ થઈ જાય અને એક નેલ આર્ટ પણ ઇઝીલી ક્રિએટ થઈ જાય. આ આઈડિયા તમે પણ જે અપનાવી શકો છો. અહીંયા નેલ પોલિશ અલગ કલરની લેવાની છે અને અંદર જે આપણે ડોટ ડોટ કરીએ ને એ પણ અલગ કરવાના છે. તો આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. તો આગળ વધીએ. આ રીતની નાની નાની બેંગલ્સ મારા ડોટરની છે, એ ક્યારેક ક્યારેક નવરાત્રિ, દિવાળી વગેરેમાં જ પહેરતી હોય છે. તો આમ બધી વિખરાયેલી પડેલી હોય છે, કાં એની જે મેચિંગ હોય છે, આપણે ચૂડલો બનાવીએ એ રીતની બનાવેલી હોય છે, એ બધું વિખાઈ જાય છે. તો તમારે શું કરવાનું, જે રીતની તમારે બેંગલ્સને ગોઠવવી હોય એ રીતની ગોઠવી, પછી મોટી સેફ્ટી પિનમાં તમારે આ રીતે ભરાઈ દેવાની છે. તો હવે એક પણ બંગડી વિખાશે પણ નહીં, એક પણ બંગડી ખોવાશે પણ નહીં અને જ્યારે જોતી હોય ત્યારે મળી જશે. તેવી જ રીતે આ રીતના કેબલ્સ આપણા ઘરમાં રહેતા હોય છે, જે ક્યારેક ક્યારેક ટ્વિસ્ટ થઈ જતા હોય છે અને વિખરાઈ જતા હોય છે, ક્યારેક ક્યારેક એટલા ઉલઝી જાય કે એને કાઢવા પણ મુશ્કેલ થઈ જતા હોય છે. તો તમારે એને ઓર્ગનાઇઝ કરવા માટે રબર બેન્ડ લઈ શકો છો, રબર લઈ શકો છો અને અહીંયા સેફ્ટી પિનનો પણ તમે યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ રીતે તમારે બે કેબલને ટાઈ કરવા હોય, બે કેબલને આ રીતે ઓર્ગેનાઇઝ કરવા હોય તો તમારે શું કરવાનું છે, જે રીતે વિડીયામાં દેખાય છે એ પ્રમાણે તમારે એને જે છે ફોલ્ડ કરી લેવાના છે અને પછી તમારે આમાં સેફ્ટી પિન એડ કરી દેવાની છે. નીચેનો ભાગ મોટો હોય છે જે કેબલનો, એટલે સેફ્ટી પિન છે એમાંથી કેબલ નીકળી નથી શકતું. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. તો આ જ હતા આજના 10 આઈડિયાઝ. તો આ હતા આજના 10 આઈડિયા. I hope કે આ આઈડિયા તમને ગમ્યા હશે ને નવા પણ થોડાક લાગ્યા હશે અને તમારી પાસે પણ સેફ્ટી પિનને લગતા જ કોઈ નવા આઈડિયા હોય તો તમે મારી સાથે શેર કરી શકો છો. ઈમેલ એડ્રેસ મારું આપેલું જ છે. અને જો આવા જ વિડીયા તમને ગમતા હોય અને બીજા કોઈ વિડીયા જોવા માંગતા હોય તો તમે કમેન્ટ કરી શકો છો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.